તો છેલ્લા લાંબા સમય પછી ફરી એક વખત પાટીદાર અનામત આંદોલનના ચહેરાઓ ભેગા થઈ રહ્યા છે. આશરે પચાસ જેટલા ચહેરા ભેગા થઈ રહ્યા છે. એક ચિંતન શિબિરનું આયોજન છે અને વાત એ છે કે patidar anamat andolan samiti અને એસપીજી ગ્રુપ, આ બંનેના યુવાઓ ભેગા થઈ રહ્યા છે. આપણી સાથે વરુણભાઈ જોડાયા છે. વરુણભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
વરુણભાઈ, પહેલા તો એ કહો કે આજે સરગાસણમાં આપની બેઠક મળવા જઈ રહી છે, આપ બધા ચિંતન કરવા જઈ રહ્યા છો, તો જણાવશો કયા મુદ્દે ચિંતન કરવામાં આવશે?
જો ગુજરાતમાં અત્યારે હાલ જે સ્થાનિક કક્ષાએથી સૌથી મોટો પ્રશ્ન આવી રહ્યો છે કે દીકરીઓના ભાગેડુ લગ્ન પ્રથા, દીકરીઓની લગ્નની વય વધારવામાં આવે, મા બાપની સંમતિ લેવામાં આવે અને કાં તો લોકલ રજિસ્ટ્રેશન મેરેજ રજિસ્ટ્રારમાં જ રજિસ્ટ્રેશન થવું જોઈએ, એક એ મુદ્દાની વાત છે.
હમ. હમ. હમ.
બીજી સામાજિક સુરક્ષાની વાત છે.
હમ.
આજે ખાલી પાટીદાર નહીં, ગુજરાતના ઘણા બધા સમાજો you online gaming, online gambling, online cheating
હમ.
અને ઓનલાઈન ફ્રોડનો ભોગ બની રહ્યા છે. ઓનલાઈન ગેમિંગ અને ઓનલાઈન ગેમ્બલિંગ બાબતે એકદમ કડક કાયદો બને અને કાયદો કોઈ તોડે તો એની ઉપર બહુ જ કડક સજા થાય એવી રીતની જોગવાઈ કરવી જોઈએ કે જેથી યુવાધન ક્યાંય ખોટા દેવામાં, વ્યાજખોરીમાં ફસાય નહીં.
હમ. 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 હમ.
અને ત્રીજો સૌથી મહત્વનો મુદ્દો કે સામાજિક સુરક્ષા. ક્યાંય પણ સમાજનો યુવાન, વડીલ, પરિવાર કોઈ પણ પીડિત હોય તો એમાં તાત્કાલિક અસરથી તંત્ર પગલાં લે અને એને ન્યાય મળી રહે એવી વ્યવસ્થા થાય.
હમ.
અને જો એ પરિવારને ક્યાંય તંત્ર કે સ્થાનિક કક્ષાએ કોઈ રાજનીતિનો ભોગ બની અને એને સપોર્ટ નથી મળતો તો પાટીદાર આંદોલનની ટીમ માં જઈ અને એની મદદ કરે અને સામાજિક સુરક્ષા પૂરી પાડે એવી વ્યવસ્થા.
હમ. હમ. હમ.
અને આ દરેક મુદ્દે ચર્ચા ચાલી રહી છે.
હમ.
ઈડબ્લ્યુએસ આર્થિક ધોરણે અનામત નોકરી અને એડમિશનમાં લાગુ છે, પણ આર્થિક ધોરણે અનામત સ્થાનિક કક્ષાની ચૂંટણીઓમાં પણ લાગુ કરવામાં આવે અને આર્થિક ધોરણે અનામતનો એમાં પણ લાભ મળે.
જી. જી. અમે જે માહિતી આપી, અમારા સુધી જે માહિતી પહોંચી છે કે પચાસ જેટલા યુવાનો ભેગા થઈ રહ્યા છે, એમાં પાસના આગેવાનો પણ છે, એસપીજીના આગેવાનો છે, એ જ એટલા જ લોકો હાજર રહેવાના છે કે પછી એમાં પણ કઈ માહિતી ઘટે છે હજુ?
ના, ગુજરાતમાં જેટલા પાટીદાર આંદોલનથી જોડાયેલા જે મુખ્ય ચહેરાઓ હતા, જિલ્લા કક્ષાએ, પ્રદેશ કક્ષાએ પ્રતિનિધિત્વ કરતા હતા, એ તમામ મુખ્ય ફેસીસ અને તમામ ચહેરાઓ અહીંયા વિચાર વિમર્શ ચિંતન કરવા માટે ભેગા થવાના છીએ.
હમ. હમ. હમ.
અને એ પછી આ મુખ્ય ટીમ મળ્યા પછી આગળની વાત અને આગળની રણનીતિ કે આગળની દિશા નક્કી થશે.
એક સવાલ પૂછી લઉં કે patidar anamat andolan સમિતિમાં હતા જે આગેવાનો હતા, જે અત્યારે સરકારમાં છે, જે ધારાસભ્ય બની ચુક્યા છે, જેમ કે ગોપાલભાઈ છે, હાર્દિકભાઈ છે, એ આમંત્રિત છે?
જો આમાં મુખ્ય આંદોલનકારીઓ બધા આમંત્રિત છે, કોઈને સ્પેશિયલ ફોન કર્યો નથી.
હમ.
એમને આવવું હોય તો વાંધો નથી, ના આવવું હોય તો વાંધો નથી.
હમ અને જે સમગ્ર મુદ્દો છે એ સામાજિક મુદ્દો છે, રાજકીય મુદ્દો કોઈ અત્યારે છે નહીં આ.
સંપૂર્ણપણે સંપૂર્ણપણે સામાજિક ચર્ચાઓ થશે.
જી, ધન્યવાદ વરુણભાઈ, આપ જોડાયા બદલ.
આભાર.